અમરેલી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે એકસો એકમી પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પ્રમુખ સ્વામી મહારાજ પોતે ઘણી લોકસેવા કરી છે, ત્યારે અમરેલી સ્વામિનારાયણ મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન બીએપીએસ મંદિરના સંતો દ્વારા કરવામાં આવ્યું હતું. કેમ્પમાં સવારથી જ રક્તદાન માટે હરિભક્તોની લાઈન લાગી હતી. સંતોની ઈચ્છા પ્રમાણે એકસો એક બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક હતું, પરંતુ હરિભક્તો દ્વારા એકસો ત્રીસ કરતાં પણ વધારે બોટલો એકત્રિત કરવામાં આવી હતી, જે અમરેલી રેડક્રોસમાં જમા કરવામાં આવશે અને જેથી જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી શકે.
જય સ્વામિનારાયણ. મારું નામ આનંદ દેવમુરારી, બીએપીએસ સંસ્થામાં સ્વયંસેવક તરીકે સેવા આપું છું. વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના એકસો ને એકમાં જન્મોત્સવ પ્રસંગે આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અમરેલી મુકામે રક્તદાન યજ્ઞ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આપને સૌને ખ્યાલ છે એ મુજબ ગત વર્ષે અમદાવાદ મુકામે પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ ઉપક્રમે પણ ઐતિહાસિક રક્તદાન યજ્ઞ એનું આયોજન થયેલું, જેની અંદર ગુજરાતની એકત્રીસ જેટલી બ્લડ બેન્કો દ્વારા છપ્પન લાખ એમએલનું રક્ત એકત્ર કરી અને પહોંચાડવામાં આવ્યું છે જુદી જુદી બ્લડ બેન્કોમાં. આજે એ જ ઉપક્રમે અમરેલીની અંદર પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. આજે આમ તો સંતોની ઈચ્છા કે એકસો એકમો પ્રમુખ સ્વામી મહારાજનો પ્રાગટ્યોત્સવ એટલે એકસો એક બ્લડની બોટલ એ એકત્ર થાય, પરંતુ અત્યાર સુધીમાં એકસો ને ત્રીસ જેટલી બોટલનું બ્લડ એકત્ર થયું છે અને હજી પણ હરિભક્તોની એ લાંબી કતાર છે. સવારથી યુવક યુવતી, પુરુષ મહિલા તમામ હરિભક્તો એ રક્તદાન કરવા આવી રહ્યા છે. આ બ્લડ છે એ અમરેલીની રેડક્રોસ બ્લડ બેંક છે એની અંદર આપવામાં આવશે, જે જરૂરિયાતમંદ સુધી પહોંચશે. આજે આવું એક સમાજ સેવાનું ભગીરથ કાર્ય બીએપીએસ સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે.
અમારું નામ નીતાબેન રવિભાઈ ભૂંભાણી છે. પ્રમુખ સ્વામી મહારાજના એકસો ને એક જન્મોત્સવ નિમિત્તે સ્વામી બાપાનું ઋણ અદા કરવાનો અત્યારે અવસર આવ્યો છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા તરફથી આ રક્ત મહારક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર મોટી સંખ્યામાં બધા આવ્યા છે. આપણે નક્કી કરેલું કે એકસો બોટલ છે એ રક્તદાન કરવું છે, પણ એની કરતાં પણ વધારે વિશેષ પ્રમાણમાં રક્તદાન આપણે કરી શક્યા છે. એ બસ સ્વામીનો રાજીપો મેળવવા માટે જ બધા મહિલા હરિભક્તો, પુરુષ હરિભક્તો મોટી સંખ્યામાં આવે છે. બહેનોને ખૂબ જ ઉત્સાહ છે. હજી પણ આ કાર્ય છે એ ચાલુ જ છે અને હજી બહેનો આવી રહ્યા છે.
જય સ્વામિનારાયણ. મારું નામ શર્મિષ્ઠાબેન રાવલ છે. અમે અમરેલીમાં લાઠી રોડ ઉપર રહીએ છીએ. આજે પ્રમુખ સ્વામી મહારાજની એકસો એકમી જન્મ જયંતિ નિમિત્તે બ્લડ ડોનેટ કેમ્પ રાખેલો છે અને એમાં એકસો ને એક બોટલ સંકલ્પ છે સ્વામીનો કે એટલું બ્લડ ડોનેટ થાય, તો એ સંકલ્પ સ્વામીનો પૂર્ણ થયો અને એ સિવાય પણ અત્યારે બ્લડ ડોનેટ થઈ રહ્યું છે. તો આ બ્લડ ડોનેટ એ એક એવો પ્રોગ્રામ છે કે જે આપણા સમાજ માટે કોઈપણને કોઈ મુશ્કેલી હોય તો એવા સમયે પણ કામ આવી શકે. તો પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ સામાજિક સેવા કરી છે અને એમના સંકલ્પને અત્યારે અમારા સંતો એ આગળ વધાવી રહ્યા છે.